હાલો મિત્રો, good morning, welcome to my new vlog. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, આપણે હમણાં જાતા એક ધારા કપા વીણવા. જો કે હમણાં મોસમ ખુલી ગઈ હતી કપાની, વરસાદ વરસાદ હતો નહીં એટલે તો આજે આપણે નથી ગયા. હવે આપણે આવા છે આપણી ડુંગળીમાં ફાઇનલી આંટો મારવા. તો આપણી ડુંગળી તો પાકમાંથી ફૂલ આવી ગઈ છે મિત્રો, પણ હમણાં ખેંચવાની છે. પણ મારા બાપાને આજ જાય છે મુંબઈ, બધું 2-3 દિવસ પછી આવશે. તો પછી મિત્રો આપણે ડુંગળી ખેંચવાનું કામકાજ ચાલુ કરવાનું છે. ને ફિલહાલ તો આજ આમાં આવશે મિત્રો ઘઉં વાવવા. માંડવીવાળું પડું હતું ને, એમાં આગળ આવશે ટ્રેક્ટર રાખવા ને બોર પછી આપણે આમાં વાવી દેવાના છે ઘઉં મિત્રો. તો આગળ આવે છે ટ્રેક્ટર, આમ બપોર પછી આવે છે ઘઉં વાવવા. પહેલાં તો આપણે ડુંગળીમાં આંટો મારતા હોય મિત્રો. તો જોઈ શકો છો કોળા કોળા ગાંઠિયા થઈ ગયા છે. ડુંગળી છે મિત્રો આપણી, થોડીક વાસ તો આવે છે પણ વાંધો નથી મિત્રો. ગાંઠિયા થઈ ગયા છે મોટા મોટા, એટલે હવે છે ને આને 100-7 દી પછી લઈ લેવી એમ કહેતા ખેંચી નાખી છે. વરસાદના કારણે મિત્રો થોડી ડુંગળી ઓલી દેખાય તમને, પણ આપણી ડુંગળી મિત્રો એમ હતી હો. આમાં જો માંડવી ઉગી ગઈ લાગટ. તો આપણે જો મિત્રો ડુંગળી ખેંચવા મીણા છે. આમ મુહૂર્ત નથી કર્યું, પણ આમ એક આ ક્યારો છે ને મિત્રો, એમ એટલા ખાડામાં દાદાને મકાઈ વાવવાની છે જાહેર. તો આમાં ટ્રેક્ટર હાલે એમ છે. તો આ એક ક્યારો આપણે ખેંચવા મીણા છે મિત્રો ડુંગળીનો. આમાં હળ થઈ ગયો છે હેડાના ક્યારામાં, એટલે ફાવતું નથી મિત્રો બરાબર. તો મિત્રો તો આવી કાંઈક છે આપણી ડુંગળી એટલા ખાડામાં. ઓલા આપણે દાદા કહેતા હોય આમાં ક્યારો, અહીંથી આપણે ખેંચવા આવી છે તો મિત્રો. તો ખાડામાં થોડુંક ઝીણું બતાવે છે, ઉપલા ભાગમાં સારું છે, થોડુંક બગડ્યું છે પણ ઓછો વાંધો છે, વધારે વાંધો છે નહીં મિત્રો. કાંઈ અમુક ટકા બગડી ગયું છે તો અમુક ટકા સારું છે, તો એ સારું છે એ લઈ લેવાય મિત્રો. મિત્રો ડુંગળી ખેંચવાનું પ્લાન કરે છે કાલનો. ડુંગળી બગડવા મણી છે એટલે દાદા એમ કહે છે કે કાલ મુહૂર્ત કરી દઈએ આપણે.
કાલ મુહૂર્ત કરવાનું છે મિત્રો. હાલો મિત્રો, અમે આવી ગયા ઘરે અને મારા મમ્મી ને પપ્પા મિત્રો આજે જાય છે મુંબઈ. તો આ મારા મમ્મી રહ્યા, મારા બાપુ નાવા બેઠા છે ઓલા પણ બધા કપડાં પડ્યા છે એનો. જાય છે આજ મુંબઈ, ટ્રેનમાં જાય છે આજ 5-6 વાગ્યાની ટ્રેન છે. હાલો મિત્રો, તો મારા બાપાને જાય છે મુંબઈ જવું, બધે સામાન ભરવા મેળા કપડાં બપડા ઠેલામાં. ને અહીંયા રહોડામાં બની રહ્યો છે નાસ્તો, રોટલી બનાવે છે, પરોઠા મિત્રો ટ્રેનમાં ખાવા માટે. ઓકે, ગાડી ત્યાં ઊભી તો હેઠું ઉતરવું નહીં તો પરોઠા બનાવી દે થોડા 7-8 આમાં બનાવી છે મિત્રો. આખા ભીંડાની સબ્જી બનાવી દીધી છે થોડીક, આ થોડાક ઘીમાં પરોઠા બનાવી દે છે. એટલે મિત્રો કેડે ઉપાધિ નહીં, નાસ્તો બાસ્તો કરી લે, હેઠું કંઈ ઉતરવું નહીં. હાલો મિત્રો, તો જો આપણે આવી જશે વાડીએ. ટ્રેક્ટર આવ્યું છે દાંતી હાંકવા, આમાં હાલી રહ્યું છે મિત્રો. આમાં વાવવાનું છે ઘઉં, એટલે તો આપણે વાડીએ આવી ગયા છે મિત્રો. આજે મારા પપ્પાની જાય છે મુંબઈ, તો આગળ જવાના છે મેકવા મોટભાઈ. તો આપણે આવ્યા છીએ વાડીએ મિત્રો, ટ્રેક્ટર હાલતું હતું તો આપણે જઈએ છીએ પાવડો લેવા. ઢગલો પડ્યો છે ઓલો માંડવી કાઢી હતી ને એનો વઠો પડ્યો, ટપો પડ્યો છે, પાવડો તો મોટો ઢગલો છે, ફોડી નાખીએ. કાલ આપણે ખેંચવાની છે ડુંગળી મિત્રો. મિત્રો આપણે જઈએ છીએ પાવડો લઈ. ના હાલી રહ્યું છે ટ્રેક્ટર, નાનું ટ્રેક્ટર છે મિત્રો, મીંદડી. માંડવીને છોડવાનું વીઘા ને એ બધું પાડી નાખે મિત્રો, રાપ મારે છે. પછી આમાં ઘઉં વાવવાના છે, પણ ઘઉં તો કાલ વાવવાનો વારો આવશે મિત્રો, આજ તો ખાલી હાકી નાખે મિત્રો. તો આયા ટફો પડ્યો તો માંડવી કાઢીને તે ઢીગલો પડ્યો તો ખેડીને રાપ હાલે છે. હા, સડી ગયો મિત્રો, ગાય ગા ઢીગલો પડ્યો ને. જો આ પટ્ટો બાકી મેકી દીધો હતો, ઢીગલો પડ્યો હતો એ વચમાં, આપણે ખોલી નાખ્યો છે.
ગાય ઘા ખોલ્યો ને એમાં હા હળી ગયો મિત્રો. આ તો ટ્રેક્ટર આવે છે મિત્રો, રાપ હાલે છે. આજનો દી તો પડ્યું રહે મિત્રો, કાલ વારો આવશે વાવવાનો, થોડો સુકાઈ જાય. હવે ડાયરેક્ટ વાવવાનું કહેતા, પણ પેલી વાર હાલી ગયું ને મિત્રો તો સારું પડે. હા, ચડી ગયો મને તો ઢગલો ફેરો ગાય ગાય. મિત્રો, હવે આ માંડવી તમને ઉગે ગલી બતાવીને, એ માંડવીના દોડવા છે ને આપણે ટ્રેક્ટર હાકીને બધા વીણવાના હતા. માંડવી કાઢીને ત્યારે વરસાદ પહેલાં નો હાથમાં રહેવા દીધું. એમાં તો કેટલી માંડવી પડી હતી મિત્રો પડામાં, બધી ઉગાડી દીધી. જો આ દેખાય ને મિત્રો, આ માંડવી જ દેખાય. જો નીકળી, આ તમને દેખાય ને લાગટ આમ જો આગળ તો એવું લાગે છે કે જાણે માંડવીનું વાવેતર કર્યું લાગે, એ માંડવી ઉગી ગઈ છે મિત્રો. અમારે એટલે ડુંગળીમાં ખડ જામી ગયું છે ને, અડધે સુધી છે, ખાલી 10 વધી વધીને 15 ક્યારા 20 ક્યારામાં ખડ છે, જામી ગયું છે. ગાંઠિયા થઈ ગયા છે મિત્રો ડુંગળીના, પણ શું છે કે જો આવું થઈ ગયું એટલે આને લઈ લેવું પડે. પછી આ છે ને ખેંચતા ફાવે નહીં, વધારે 2 દી 3 દી રહેવા દઈએ તો પછી આ ગાંઠિયો આવા થઈ જાય એટલે તૂટી જાય મિત્રો. મિત્રો, તો ઉપલા ટ્રેક્ટર તો હાલી ગયું છે, હવે હેઠલા ખાડામાં જવાનું છે. ઉપલામાં તો હાલી ગયું લાગે. કે નાખ્યું મિત્રો, જોવો દાંતી મારે રાપ મારી દીધી. હવે થોડો ખોટો છે, હાકે છે. પછી જવાનું છે હેઠલા ખાડામાં દાંતી મારવા. ઓલા પણ પડી છે, એ તો આ ગાડી પાસે પડ્યું ને એ લઈને જવાનું છે હેઠલા ખાડામાં. ચલ બેટા, મારો ફોન છે ને મિત્રો હમણાંથી હંગ થઈ જાય છે બહુ, એટલે છે ને ચાલતો નથી
મિત્રો. પછી આપણે ટ્રેક્ટરની માથે ઊભા રહ્યા છીએ, હાથી માથે. થોડુંક કઠણ છે મિત્રો, એટલે ખડ જામી ગયું હતું આમાં ને વરસાદના કારણે થોડું કઠણ થઈ ગયું એટલે હાથી બેહતું નથી, તો આપણે ઊભા રહ્યા મિત્રો હાથીની માથે.
મિત્રો, તો આપણો ટ્રેક્ટર હાલી ગયું છે. ટ્રેક્ટર હાંકી નાખ્યું મિત્રો, ખાડામાં હાંકી નાખ્યું, ઉપર થઈ ગયું રેડી. ને કાલ તો વારો નહીં આવે મિત્રો, હજી ઘઉં વાવવાનો એક દી પડ્યો રહેવા જેવું છે, એટલે થોડુંક સુકાઈ જાય. ફાઇનલી મિત્રો, તો ટ્રેક્ટર અમે ચડી ગયું છે. હવે જાય છે ઘરે મિત્રો.
મિત્રો, તો તમને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં. રામ રામ.